નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ જિલ્લાનું માગરોળ તાલુકાનું કડાણા પ્રાથમિક શાળા ખાતે ધોરણ 8ના બાળકોને વિદાય કાર્યક્રમ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ શિક્ષક મિત્રો અને સ્નેહ મિલન આયોજન કરવામાં આવ્યું. આ તબક્કે પ્રાથમિક શિક્ષણ અધિકારી કાનાભાઈ નંદાનિયા તથા બીઆરસી કોઓર્ડિનેટર નરેન્દ્રસિંહ ચુડાસમા તેમજ નવનિયુક્ત એમ ટાટમાંથી કેની ભાગ 1 બનેલા સુરેશભાઈ રાઠોડ સન્માન તેમજ આનંદભાઈ તન્ના કેસી ભાગ 2 કોલેજ પે સેન્ટર આચાર્ય રાજુભાઈ સુત્રેજા વગેરે હાજર રહ્યા હતા. કાર્યક્રમ સ્વાગત પ્રવચન, વિદ્યાર્થીઓ વ્યસન મુક્ત બનવા તેમજ સારા માનવી બનવા માટેની પ્રેરણા શાળા આચાર્ય દેવસીભાઈ પીઠિયા આપી તમામ શાબ્દિક શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ટીપીઓ માગરોળ કાનભાઈ નંદાનિયા દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષા વિદ્યાર્થીઓ વધારે ભાગ લઈ ઉત્તીર્ણ થાય એવી અપીલ કરી હતી. બીઆરસીએ જણાવ્યું હતું કે વિદાય એ અંત નથી, પણ શૈક્ષણિક પ્રગતિનો આરંભ છે. પોતાના માતા પિતા, પોતાના શિક્ષકોનું સન્માન કાર્યક્રમ જળવાય એવો સંદેશો આપ્યો હતો. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment.